શહેરના નહેરુનગર વિસ્તારમાં ગત રવિવારના રોજ મોડી રાત્રે ફૌજી નામની રેસ્ટોરન્ટમાં ભોમેશ્વર વિસ્તારમાં રહેતા કેટલાક માથાભારે શખ્સો દ્વારા તોડફોડ કરવામાં આવ્યો હોવાનો બનાવો સામે આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે રાજકોટ શહેરના રૈયા રોડ ઉપર આવેલા નહેરુનગર વિસ્તારમાં રહેતી 39 વર્ષીય રોજીના સૈયદ નામની મહિલા દ્વારા રાયોટિંગ, મારામારી સહિતની કલમ અંતર્ગત અહેમદ ઉર્ફે આમદ સાંધ, ઈશુ ડાડો, અજીત ઉર્ફે ટકો, સદામ દલવાણી, ફારૂક શેખ તેમજ તેની સાથે આવેલા અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ gandhigram Police દ્વારા ધરપકડ કરવામાં આવી. અહેમદ ઉર્ફે અહમદ, ફારૂક શેખ, ઈશુ ડાડો સહિતના આરોપીઓને ઘટનાસ્થળ પર લઈ જવામાં આવ્યા હતા તેમજ રિકન્સ્ટ્રક્શન સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગાંધીગ્રામ પોલીસને આપેલી ફરિયાદમાં રોજીના સૈયદ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તે ફારૂક શેખ નામના વ્યક્તિના મકાનમાં વર્ષોથી જૂના ભાડે રહે છે. જે મકાન ખાલી કરાવવા બાબતે અગાઉ તેમની સાથે ફારૂક દ્વારા બોલાચાલી કરી ઝઘડો પણ કરવામાં આવ્યો હતો. જે બાબતનો ખાર રાખીને ફારૂક દ્વારા ભોમેશ્વર વિસ્તારમાં રહેતા કેટલાક માથાભારે શખ્સને લઈ રવિવારના રોજ રાત્રિના સમયે કાચની સોડા બોટલો, ધોકા, પાઇપ જેવા હથિયારો ધારણ કરીને હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ ઘટનામાં સામેલ આરોપીઓમાં 3 આરોપીઓ પકડાઈ જતા સ્થાનિકો દ્વારા ગાંધીગ્રામ પોલીસ જિંદાબાદના નારા લગાવી રાજકોટ પોલીસની કામગીરી બિરદાવવામાં આવી હતી.
ચોકીવાળા મેડમે અમને પ્રોમિસ કર્યું હતું, એ બધું અમારા હાથમાં છે અને એ ખરા ઉતરા એ વાત ઉપર ને અમને ખૂબ સપોર્ટ કર્યો, ખૂબ સાથ આપ્યો, એનું ખૂબ ખૂબ thank you અને આભાર અમારા બધા માટે. અને એ ક્રાઇમ બ્રાન્ચ વાળા, રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ વાળા અમારા માટે બહુ બધું કર્યું અને આ વખત આવું બીજી વાર કોઈ સાથે ન થાય ને એવી રીતે કરજો અને બીજી વાર આ લોકો અહીંયા આવી ન શકે ને એવું મેડમને અમારી રિક્વેસ્ટ છે કે આ પછી એવું કોઈ કરી ન શકે ને એ અહીંયા આવી નહીં શકે એમ.
પોલીસની કામગીરીને લઈને તમારું શું કહેવું છે? કેવી કામગીરી છે?
ના, બહુ જ સારું, બહુ સારું. અને અમે ગયા તા ને અમને એણે કીધું કે હવે તમે આવતા નહીં, આ બધું અમારી હાથમાં છે અને અમે પૂરેપૂરો સપોર્ટ તમારા હાથમાં આપ્યો છે ને અમે બધું એ વાત ઉપર ખરા ઉતરા ને અમને બધું કરીને એ લોકોએ બતાવ્યું છે.
આ વિસ્તારમાં.